સલામ છે નાની ને ટૂંકી વાત કરવી છે કે સૌરાષ્ટ્ર માં ગુજરાત માં ગુજરાત માં એક કેવત છે કે આને મોડિયા વાળી કઈ પણ પ્રવૃત્તિ કરવી હોય ને તો મારો રોહિત સોલંકી નંબર લઈ લેજો અમારા નંબર લઈ લેજો બીજા કોઈ ને નો બસ નાની હવે ક્યાંય પણ ગુજરાત રાજ્યમાં પણ નાનો મોટો અત્યાચાર થાય તો જુનાગઢ ની ટીમ એ અત્યાચારમાં કાર્યક્રમ આપવા માટે અત્યાચાર

हमारा मकसद नहीं है मेरी कोशिश है कि ये सूरत बदलनी चाहिए तुम्हारी जो है ए मेरी कोशिश है कि ये सूरत बदलनी चाहिए और दोस्तों मेरे सीने में ना सही तेरे सीने में सही लेकिन ये आग जो तो जली है ना वो आग जलनी चाहिए वो आग जलनी चाहिए

ચાલો શું નામ છે ભાઈ દેવેન્દ્રભાઈ મકવાન આવી ગયા હેતું દેવેન્દ્રભાઈ મકાન সোলঙ্ক অভিনন্দন আপনার

Sadio vai ainda. Sadio vai solo aqui. Ah, Marinho, Marinho. Marinho vai de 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 Marinho. Marinho vai de

जय काशी जय केदारनाथ जय माता चले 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 जय

બા અમાર તો દોહી મેગલી બાપો તો ઈચ્છે ઓ આયા ખબર છે અમે તમારે છે ભાઈ દેરા તી ન મા કરો હાલો જો અમે સત્રી ન રીએ નો એને અમાર રદુ સોમન રૂડી એન પેડટ નોડી ને મેચ કરો અને સત્રી નું નીયન ઊની કર તો એનું ખાવાનું મારું માથું મલેભાઈ તમે કોઈકના ગામમાં જઈને સમેલન કરો અને દેલામાં પુરો ગઈ તારે વારો આવ્યો કે દેલામાં પુરવાની આયો તું શેર સકો દલીત માં ધવા છે રે રે મારા હું રોજ જમીને હાલવા જાઉં છું હું મારી ઘર માંથી હાલવા ગયા અને સોડા પીવા ગયો હું તો છોકરો આવી મને કીધું તમારો છોકરા ને થઈ ગયો તો હું ત્યાં ઉઘાડા માં ધોઈ ગયો ગાડીમાં બેન દુષ્કટી ન પીરું એટલે બોલો રાતો કેવો સીધી પાસે બધા ઉતરા ને ધોયું પંદર વીસ જણા એટલે મેં કહ્યું આ તો ગોંડલ દરબાર નો દીકરો છે આ બધા માણસ છે એટલે મેં કીધું ભાઈ આબુ નું મથું પીવો ત્યાં કઈ ઠંડુ બંડુ પીવું તો કે એને તો ખદડા વેલા કી મને કેવું તો ખરા કેવું તો તો ખરા કે અમે તોફુ લઈને આવીએ છીએ તારા છોકરા નું પાડવા તો ખબર પડે કે એના પેટ નું તારું નહીં દીધું ખબર પડે હજી હજી તારી ઈચ્છા હોય ને ઢેરાસી ઈચ્છા હોય ને તો ખુશી જુનાગઢ બાજુ આવી ગયો

तू तो जुना कोई ना सोकरा नो ये वो का, हाँ तो कहा बापा तो रातु सोने की ना दिकरा नो तो तैयार है ना बापा ये इनकी तो बेटा कार तो टिकल होते तैयार है मना समाज में अपने नासी दिवों आपसे अपना महंत श्री अपनी काजू में बैठा थे। हमें हमारा समाज में बाविसों ने मेघवाल समाज में बाविस में चोरियां से संतों थिंकियां से ભીમ સાહેબ તારક સાહેબ ત્રિકમ સાહેબ આપણા રોહિદાસ સાહેબ એવા બાવીસ નો ચોર્યાસી અને અમારે તમે એલા તમને શરમ આવી જોઈએ અમારા છોકરા ઘોડી ઉપર કે તમે એલા પણ તમને હું કહું છું કે અમે વટલેલા શ્રી અમારા બાપારા ભૂલ કરી અમારા ગોહારો ભૂલ કરી એટલે અમે અમારા તમે તમારા ભાઈઓને ભોલ્યું કે જાવ ઉતારો છો